આ મારું પાંચસો Patan. હા,
ગરમી એવી પડે છે, હું કરું? ચો જલે, ખાવા લાય, ખાવા લાય હેડ.
આઈ જા પંચાયત કુટીર.
હવે આઈ ગયા, ખાવા લાય હેડ તું. હાય, બનાય કે નહીં બનાય પાછા?
બનાવી છે આવું.
એમ જલ્દી લાવ, ભૂખ લાગી છે. ખબર ના પડે વેલા રોધી દઈએ.
વધેલું જ છે, તમે હાજર નતા.
હા, તે હવે આવી ગયો કે
લ્યો, ખાઈ લ્યો.
આવું બનાવી?
સેવ ટમાટર.
એ લે, નહીં ખાવું.
ચમ નહીં ખાવું?
એટલે તને ખબર તો હોય હું સેવ ટોમેટો નહીં ખાતો યાર, તો લેવાના આવી તારે.
આજે રોજ તો બનાવું, આજે જ બનાવ્યું.
ના, આપણે નહીં ખાવું.
કાકા, આટલું સારું શાક બનાવ્યું રાહા વગરનું અને તમે કોઈ નહીં ખાવું?
અલ્યા એ તને ખબર પડક નહીં પડતી એમ કહેજે મને.
ચમ
અલ્યા આ તડકો કેવો પડે છે, આ તડકાનું સારું ખાવાનું જોવે.
તે આવું ખોટું છે?
આ મને ભાવતું નહીં. કોક હોય તો રસ લાવે, શ્રીખંડ લાવે, પૂરી બનાવે.
પમદાર તો રહ લાયો, મહેમાન આયા તાણ તપેલી ભરીને પી ગયા તા, ઓછો પડે હે?
મહેમાન આવી તાણ જ લાવવાનો, એ સિવાય ખાવા નહીં લાવવાનો.
રોજ તો તાર ના હોય
રોજ લાવવો પડે, વાત કરીએ તે ઠંડા થઈ જઈએ રસ પીએ તો, સમજ્યો?
કાકા, રોજ રસ ચોય ના હોય.
એટલે લાવવો પડે, તમ ના હોય એટલે ચોકન નહીં મળતો એમ કહેજે મને.
મળે બધા, પણ રોજ લાઈન ના ખવાય.
તને એક તો બનાવતા જ આવડતું નહીં, શાકભાજી લેતા મિનિટ આવડતું નહીં એમ કે.
કાકા, આટલું સારું બનાવ્યું, તમે ખંખોડશો નહીં ખાવાના.
નહીં ખાવું, લે મૂકી દે, મૂકી દે.
શું કરવું હતા નહીં ખાવું તે?
તાણા આવી ગયો છે, કેવું બનાવે છે પણ ખાવાનું.
સોના મોના બેન ખાઈ લ્યો.
અલ્યા એ અત્યારે હું જેઠાલાલના ઘેર ગયો તો ને, અહીંયાના ઘેર મહેમાન આયા, તું જોઈ તો રસ લાયેલો, શ્રીખંડ લાયેલો, પૂરી બનાવેલી, આવું બધું બનાવ્યું. એવું બધું બનાવતા શીખ.
આ તો એ તો મહેમાન આવી તાર લાવવાનું હોય. રોજ આપણે એવું બનાવીને ખાઈએ તો કોઈ ના હોતા.
બધું બધા મજૂરી નહીં કરતા લે
તમે આ ખાઈ લેજો, સોના મોના ખાવાનું ખંખોડ છે નહીં.
નહીં ખાવું.
કાકા, ખાવાનું ના ખંખોડશો, રી રાખવી હોય તો માર ઉપર રાખો, ખાવા ઉપર ના રાખો, બાકી તમે બહુ પસ્તાઓ.
તે ખાવાનું એવું બનાવ્યું ને એટલે મારે ખાવું નહીં. હું જઉં છું હવે ગમો ગમો ખાવા.
ચોકન જાઓ, શું કરવા? ઓ, આ ગામમાં તો લાડવા દાટે જ ખાવા જાઓ.
આરી એકલું મારું ઘર નહીં, ગામમાં જેટલા રહે ને બધું મારા ઘર છે, સમજ્યો?
કશો વાંધો નહીં, તમે આ ખાવાનું ખંખોડીને જોશો, હું એ જોઉં ચા ખાઈને આવો અને ચેવા તમે શાંતિ ખાઈ કહો.
આ ખાઈને આવ્યો, ખાઈને આવ્યો, જેવું તેવું નહીં ખાવ, સારું ખાયો.
કશો વાંધો નહીં, સારું ખાઈને આવો તાણી. અને ના હોય તો રોજ સારું ખાવા માટે ગામમાં જતું રહેવાનું.
તન અને ભાઈ પણ તને ખાવાનું બનાવતા ના આવડતું હોય તો નહીં બનાવવાનું, મને ક્યાંનું હું બનાવી દઉં.
તમને જાડી રોટલી પડતી હતી, પાતળી રોટલી બનાવવાનું ચાલુ કર્યું તોય તમને ભાવતો નહીં.
એટલે આમાં નવરા ટોમેટો દેખાય છે તો દેખાતી નહીં.
આ નહીં, આ નહીં.
હવે એટલી શિવ ના ચાલે વાત કરી રહી છે.
કાકા, હજુ કહું ખંખોડશો નહીં, તમે બહુ પસ્તાવો ને. તમે હારું ખાવા નીકળ્યા ને તોય હારું ખાવાનું નહીં પાડો.
આ તારો કાકો છે, હારું ખાઈને ના આવે ને તો તારા કાકાનું નામ બદલી દેજે.
કશો વાંધો નહીં, હું એ જોઉં ખંખોડીને તમે કેવા રાજી છો.
આ હા, હું ખાઈ આવું, તું ચિંતા ના કર.
હા તે ખાઈ આવો તો.
આ આ બધા ટોમેટો ચો પડે છે. હા પોપટલાલ,
આવો બા, આવો આવો આવો.
કેમ ભાઈ પોતાના ઘરે જ લેણિયા થઈને બેઠા છો?
લે ચમ ભાઈ, અમે આના લેણિયા જ થયા ભાઈ.
એટલે આવડું મોટું ઘર છે, તેમ છે કોઈ ઓગણા બેઠા છો? હે,
એ તો બા વાયરો નતો અટતો ને એટલા આટલા બધા બેઠા ખાવા.
તેમ ઘરમાં પંખા નહીં?
પંખો તો હ, પણ ગરમ હવા ફેંક હ.
એવું છે એમ?
ઓવા.
બરોબર. આજ તો હું તમારા ઘેર આગા બેઠો થોડા
હા તે લે હડો બેહી જાઓ, એકના ભલા બે જણા.
મહેમાન ગતિ આવ્યો ખાવા.
હા લે હડો બેહી જાઓ.
આ તો ડુંગળીનું શાક થઈ ગયા.
હા તે ડુંગળીનું જ બનાવ્યું ને, મેં તો કીધું ભાઈ કેરીઓનું શાક.
ના ભાઈ, તો તો નહીં ખાતો હું તો ડુંગળી નહીં ખાતો.
હે એટલે ભાઈ શાક લાવું, ડુંગળીનું શાક જુઓ ખાલી ચક્કાચક બનાવ્યું.
અરે આ શાક લાવો કે જી લાવો, પણ શાક મને ભાવતું નહીં એનું હું આવું બનાવાતું છે ભલા મોણા? આ ડુંગળી ખાઈ ખાઈ તો તમારા ડોળ જુઓ.
લે ભાઈ શાક એ શાક જ કહેવાય, ડુંગળીનું બનાવો કે બટાકાનું બનાવે.
અલ્યા ખાવું હોય તો સારું લીલવણ શાક ખો બનાવી ભલા મોણા, આવું હું હું ખો ભંટ જેવું.
લે ભાઈ ટોડરચાનું શાક ખાઈએ પણ એ તો રાતે હોય.
અરે પણ દાડા તો ખો હમી રીતે.
લે ભાઈ હખરી તો કહું, આ વાટકો ભરીને શાક નહીં લીધેલું.
અલ્યા પણ આવું શાક શું કરવાનું? અલ્યા આ તડકો કેવો પડે, કોક તો રસ લાવે, શ્રીખંડ લાવે, પૂરી બનાવે, એવું ખાય.
એવું તો અમે ખાઈએ જ છીએ કે, પણ મહિનામાં એક બે વખત જ ખવાય, વધારે ના ખવાય.
હવે તમે શિખર ચિયા દાડે ખાતા હશો? લીલું શાકભાજી લાવી એકતા નહીં તો તમે રસ તો હું લાવો લ્યા?
એટલે બા રસ વધારે ખાઈએ ને તો આપણે પછી અળૈયું નીકળી, અળૈયું.
કશું ના નીકળી, અમે નહીં ખાતા. તા ખટ્ટા છીએ જો, રસ ખાઈ ખાઈને કેવા ફૂલી ગયા છે.
હા તો એ તો અમે પંદર દાડે કો તો મહિને એક બે વખત લાવી દઈએ.
તમે કશું ના લાવી કો મેલો બખાડો આવી ગયા હતી.
લે
તમારા ઘેર અમે રોટલા ખાવા આયા તો તમે યાર રોટલામાં શાક લાયા નહીં.
લે ભાઈ જુઓ ખાલી બાજીનો રોટલો ને ડુંગળીનું શાક.
એટલે આ બાજરીનો રોટલો તો બરોબર છે, પણ શાક એવું બનાવીને તમે યાર હું કઈ ડુંગળીનું?
ગોળનો રોટલો ખાવું લાવ.
હવે મહેમાનના ગોળનો રોટલો ખવડાવવાનો?
લે જી અંગાત લાવું.
કશું ખાવું નહીં. હવે તમારા ઘેર જોણા કે બે બહેણીઓ ભરીને જી પડી હોય એવી વાતો કરો કે?
એટલું બધું તો નહીં પણ પાછી જેટલું તો પડ્યું.
અરે આ પાછી જેટલું જી પડી હોય ને તો તમે હમા હોય ઓગળી ગયા આવશે.
હમ હવે તમને મના હે નહીં લાવું.
હવે ને કશું લાવવું નહીં, સોના મના ખાઈ રહો. હો
દહીં ને રોટલો ખાવું હ, બોઘેણું ભરીને દહીં પડ્યું.
ખાટું દહીં તો કોઈ ખાતું છે નહીં, ખાવું જા.
તાણી હું ખાવું હ?
તારે મને ખવડાવવું હોય ને તો રસ, શ્રીખંડ ને પૂરી અને મોટા ચણાનું શાક ખવડાય.
હા તે કશો વાંધો નહીં, ખવડાવી દઉં, હોજે આવી જજો.
એટલે હોદની ચો વાત કરે, હાલ ભૂખ લાગી, હાલની વાત કર નહીં યાર.
એટલે આવા તડકાનું કોણ લેવા જાય? લે શ્રીખંડ ને બધું.
તું લેવા જા.
ના ના ભાઈ હો, તડકાનું હું ચોય બહાર જ નહીં નીકળતો.
તો તો હોજે નહીં ખાવું તારા ઘેર હો, ચાલશે.
આ તે હોજે ખાવું હોય તો આવજો, નકર કોઈ નહીં.
નહીં ખાવું,
આ તે ના ખાવું હોય તો કઈ નહીં, ઉપડો.
હાલ ભૂખ લાગી ની વાત કરતો ને હોજની વાત કરવી જોઈએ. હોજે અમારા ઘેર નહીં બનાવે એવા અમે લે.
આ તે બનાવી દેજો ને, મેં તો ના પાડી ગયો.
આવી ગયો તેમાં
હમ ખાટા ખાટા મને ઊભો કર્યો. આ
ગામમાં ખાવા માટે આવ્યો તો પણ ખાવાનો કોઈ મેળ ના પડ્યો. હવે ઘેર ઘેર ચોય ફરવું નહીં, ગીજામાં પૈસા પડ્યા એટલે સીધો બજાર પહોંચી જવા દે, હોટલમાં જમી અને પછી પાછો આવતો રહું. એ હગા, પાછા આવો, પાછા આવો, પાછા આવો.
ઓહોહોહો, તમે
ઓ ઓ મો મો
સારું કહેવાય, તમે રસ્તામાં ભેગા થઈ ગયા.
હારું જ કહેવાય કે તમે મને રસ્તામાં ભેગા થઈ ગયા. લેડા જવા દો,
ખરેખર તમારું જબરજસ્ત કોમ હતું.
મારે તમારું કોમ જ હતું યાર. લેટજો બજાર જઈને આવીએ, બે જણા
બાઈક ઉપર તમે બેસી ગયા. ભાઈ ઉતરો, એક વાત કરવી છે.
બજાર જઈને આવીએ પછી તમે ત્યાં જે વાત કરવી હોય ને એ દિલ ખોલીને કરી જ દેજો, ના જ નહીં.
બજારમાં જવાનો ટાઈમ નહીં.
તો હું લેવા આવ્યા હતા તારે?
ઉતરો તો ખરા, ચમ આયો તો હું લેવા આયો તો બધુંય કહું.
હેડો બજાર જઈને આવતા રહીએ.
હવે મારી વાત સાંભળો.
હા,
માર ભત્રીજાને ઓળખો તમે?
ના ના વળશો.
ના ઓળખ્યો? તમે મહેમાન ગતિ આવતા ને તમને ખળાઈને પૈસા માંગતો ખબર હે? જવાય ના દેતો.
ઓહો, પેલા કાર્ય બૂટ
ના ના, હવે તુજડો થયો થોડો.
ઉજળો છે એમ?
ઉવા ઈના લગા નહીં.
અલ્યા, ક્યાંના કરમ ફૂટ્યા તે હગું કરાયો?
હગા આવી મસ્કરી ના હોય યાર. ચમ ઈના તમારે આખી જિંદગી નતો પરણાવો?
ના ના, એવું નહીં યાર, આ કાળો બૂટ હતો ચિયા હગું કરાય એમ કઉ છું.
કાળો બૂટ હોય કે પછી ગોરો હોય કે ધોળો હોય, હગું તો હવનુંય થાય, કોઈનું ઊભું ના રે.
આજે થઈ ગયું ને મૂડ.
ઉવા થઈ ગયું. મારી વાત સાંભળો, પચીસ તારીખે લગન હી આ તમારી અને પેલા રે ને યાર ભૂખરલાલ કે ચિયા,
હા, ઓ ઓ ભૂખડિયો ભૂખડિયો,
એ માર ભાઈએ બેવાની કંકુતરી મોકલાઈ ઈવની ને તમારી.
બરોબર.
આઈ જજો ટાઈમ સર. ઓમ તો ઘેર હાલવા આવવું પડત, પણ તમે રસ્તામાં ભેગા થઈ જાય એટલે સારું કહેવાય. મારે યાર મોડું થાય, બીજા કંકુતરી હાલવાની ને એટલે.
આજે કશો વાંધો નહીં, લે હવે જવા દો બજારમાં હેડો તાને ભાઈ.
બજાર નહીં જવાનું મારે,
પણ તમારું કોમ તો પતી ગયું યાર, હવે તો જવા દો.
મારે આ બાજુ જવાનું.
કી બાજુ?
આ બાજુ રૂની બાજુ,
એમ ના જવાય, એ બાજુ તો હાઈવે, આ બાજુ હેડો બજારમાં.
રૂની કંકુતરી હાલવાની યાર. બજારમાં કોમ નહીં નું કા આવું કો.
ઓમ જવાનું?
ઉવા તમારે શું કોમ છે બજારમાં?
આ તો કોમ છે યાર, તમે હેડો તો ખરા.
પણ માર બજારમાં મેળ નહીં આવે યાર.
અલ્યા હમ હા હેડો.
હમ લગનમાં આવવાનું ના ભૂલો હો.
હા, એ તો આવશે ભાઈ હો.
આવશે નહીં, આબુ પડશે, ન કાળો રિહા અપાવો. એને ખાસ કંકુતરી અલવરાઈ જોડે રહીને.
હા હા હા, કશું વાંધો નહીં, આવશે હો.
પેલા આવી કે ના આવી તમે આવજો.
એ તો અમે બે જણા આવશે.
એ હારું આવજો તાણ હો.
હા, આવજો.
આનું હગા ખોટું ના લગાડતા, મોડું થાય એટલે યાર.
હા, કશો કશો વાંધો નહીં, તમે તાર વિવાહ ફટફટ પટાવો.
હા એટલે હવે વિવાહની તો અડિયો હી, વિવાહ પટાવા તો પડશે જ ને, વિવાહ આદરે આઈ તે.
હા, તે કશો વાંધો નહીં હો, આવજો.
એ હા.
એટલે આ તારી હા કોઈ મારા વર્ષે માથાને મળ્યો. આ બાજુ હેડ્યો હોત તો એના બાપાને હું કહી જવાનું હતું તે બજારમાં વહેલા પોકત તો વહેલા ખાઈને પાછો આવોત. હવે આ બાજુ હગો ગયો છે, હવે મારે રિક્ષામાં બેસીને જવું પડશે. પણ રિક્ષા બેસીને તો જતો રહો, પણ હવે આ કંકુતરી લઈને ચો ગયો બજારમાં? એક કામ કરું, ના મને તો પેલા કંકુતરી હાલતા આવું ભૂખડ ના, અને ભૂખડની કંકુતરી ભૂખડ ના હાલ દઉં, મારી કંકુતરી ભૂખડના ઘેર મૂકી દઉં અને પછી બજારમાં જઉં જમવા. જવા દે.
હમ હમ. ઉનાળાનું કોઈ તરબૂચ ખાવાની મજા આવે છે. હમ. જબરજસ્ત મીઠું મારું ગોળશું તરબૂચ. હમ. હા, રોજ બજાર જાઉં, રોજ પાંચ કિલો લાવું. હમ હમ હમ.
બે કોણ?
ગોવિંદજી, ગોવિંદજી.
ના.
હમ. પોપટલાલ.
હમ
નવા નવરી બજાર કુંજે થયો.
ના.
તો પછી હવે કોણ આવ્યો? હા, વિજુલાલ, વિજુલાલ.
નહીં નહીં, વિજુલાલ નહીં,
અલ્યા તારી ચિયો હી યાર, વાસે અંધારા આવી ખોલકી યાર.
મેરા સચ નામ બોલ દે.
હવે વાળી તું શીખે ચિયો હશી? તારા રિયલ અવાજમાં બોલ યાર, આ અવાજ નહીં ઓળખાતો યાર.
નામ બોલ, નામ બોલ, મેરા નામ બોલો.
આપણા ગામનો ઠૂંઠો ડોહો. અલ્યા તારી ચિયો હી યાર, કે કી યાર, શાંતિ છે તરબૂચ ખાતો તો ખાવાની જતો યાર. એ કોણ હે તું કે કી યાર, મગજ ના ખા ખોટું યાર, ઉનાળાનું તપી ગયેલું મગજ છે, ખોટી મજા ના આવે યાર.
પેલા ના બોલે યાર, તાણે યાર હું હતો બા.
એટલે બા તું
ઓ હું હતો.
એ મને પૂછ્યા વગર મારો તરબૂચ ચમ કાઢી લેતી?
તારી ઓછો બંધ કરી હતી તે સાચું નામ લીધું હોત તો હું તરબૂચ નાખોત.
અરે પણ પૂછ્યા વગર મારો નાસ્તો તારા ખાઈ જવાનો લે.
આ
હે તને લગી રે ખબર નહીં પડતી?
આ તારો
ખર કોઈને ખાવા નહીં ખવડાવતો ને તું મારામાંથી પૂછ્યા વગર ખાવા ખાઈ જાય.
આ આજે કોઈ બે કટકા ગધાઈ વાત કરી નહીં ખાધું કોઈ બધા.
હે લે લે તારો ભા બે કટકા નતા, આખી થાળી તરબૂચની ભરેલી હતી.
આ
હે
આ મારી માની શોખ ને આખી થાળી નહીં ખાધી યાર.
એ નહીં તું લેટવો હ્યો, અમે ખાવા ઓલે મારી ઓછો બંધ કરી હતી. હે
એ ખાવાનો તો આયો વાત કરી હતી પેલા. આ
ખાવા ઓલે જ આયો તો, ખાવા ઓલે જ આયો તો ઓછો બંધ કરીને જો એકલો એકલો તરબૂચ ચાપી ગયો, તું પાડીને પટાઈ ગયો, મારું ખાવાનું ખાઈ ગયું તું લે.
આ આ આ મરી જા મરી જા.
હે ખબર નહીં પડતી લગી રે તને? હે મરી જા મરી જા એટલે પાર આવે.
આ આ એ ગોઈજી બોલો છો ગોઈજી ગોઈજી.
હે હા
આ
એ ભૂખડ, કેમ ભાઈ બાને ટૂંપો આલી હું થયું?
મારું તરબૂચ ખાઈ ગયો મારો ઓળશે પૂછ્યા વગર.
આવી સોળ સોળ તરબૂચ હો ગાધું છોડી મેલ, મરી જાય.
ના ના પટાઈ દેવો હાથ તો રાખું જ નહીં.
એટલે આ ભૂખડ છોડી મેલ.
પણ એમ નહીં, મને યાર પૂછ્યા વગર તરબૂચ ખાઈ ગયો. પૂછીને ખાધું હોત તો હું ના ખવડાવત.
આ
એ બા, ચમ તમે પૂછ્યા વગર તરબૂચ ખાઈ ગયા?
હે
આજે મેં ગોવિંદજીની ઓછો દબાઈ હતી ને સાચું નામ ના લેવું પડે યાર. સાચું નામ ના લીધું એટલે હું તરબૂચ ખાઈ ગયો.
સાચું નામ તો કહી દો, પણ તું અલગ અલગ અવાજ કાઢીને બોલતો હતો એટલે તોય ખબર પડે લે.
હા આ એ તો એમ છે ને તને.
ના ગોવિંદજી આજ આને છોડવો નહીં. એક કામ કરો, ઘરમાં રોઠું પડ્યું લેતા હો અને આજ બધું હોય લેબડે અને બે દાડોથી બધી રાખો ને ભૂષણ તરસો રાખો એટલે ખબર પડે ભૂખડનો ખાવા ચીવી જ ના ખવાય.
હા.
એ ખાલી ખાવા ખાધું કોઈ તારા ઘેર ચોરી નહીં કરી દે, તું મને બધી રાખી.
એટલે ખાવા ચોરી એ ચોરી જ કહેવાય.
હા ના ચોરી નહીં, એ તો તું બેઠો તને ખાધું હો ભાઈ.
ગોવિંદજી આને પકડી રાખો, હું હાલ જ આવું પારો.
એ ભૂખડ
અરે આ છોડો કી મને તો પકડી રાખી યાર.
સોળું છું આ બાદ દો.
જતો રહો
છોડતા નહીં, છોડતા નહીં.
છોડો, હું પટ્ટી માં નાઈ દઉં.
હેટ હેટ અમે અમે
આ
એ ભૂખડ, આ બા જેવું ના થવાનું, બાના છોડી મેલ હોય જાતો ઘેર.
અલ્યા એ અલ્યા પણ હું કંકુતરી આલવા આવ્યો, પેલો કાળો ભાઈ નથી.
છોડવો તો નહીં, પકડો. હો કાળો પેન્ટ તો ધોળો પેન્ટ તો મારે નહીં આપવું, પણ મને પૂછ્યા વગર મારો ઓછો મારો તરબૂચ ખાઈ ગયો, આવું ચાલતું છે?
અરે પણ એ છોડ.
છોડવો જ નહીં.
અલ્યા પેલા કડવાજી કંકુતરી આલી છે તે જોનમાં જવાનું આપણે બે ના લે તારી કંકુતરી.
ફરી કંકુતરી હાલ તારા પાસે જાય, હાલ મારા કોઈની જોનમાં જવું નહીં. હાલ તને વૈકમ પરણાઈ જેવો હાલ જ પર
અલ્યા પણ હું તો પૈણી ગયો, હવે તો ગયડો થઈ ગયો.
બા તમને ખબર નહીં પડતી ને, તમારે તો તરબૂચ ખાવાના આવતું હતું, કંકુતરી આલીને જતું ના રહેવું પડે.
ફેર પરણાઈ દો.
અલ્યા ગોવિંદજી મારા મનમાં કહો બે કટકા ખાવા દે, પણ આ તો મારું ખાઈ જાય ને એનું ખાવું ને એટલે ચોક આવે થાય. હા
હા હવે લાય કંકુતરી લાય પેલા,
અલ્યા આ કંકુતરી તારી.
કશો વાંધો નહીં, કંકુતરી હાલવાની.
હા તો બેટા હવે મને છોડી દે,
એમનેમ છોડે લે, મારું તરબૂચ ખાઈ ગયો. હવે આ ખડી એમનેમ છોડશે તને? હે
મારા ખાવાનું બાકી બકા ઘેજવા દે.
તે હોકર્યું ખાવાનું પાછી મારા ઓલે. હવે એક કામ કર, ગુંજામ કેટલા પૈસા પડ્યા બેટા?
અલ્યા કોઈ નહીં કોઈ નહીં, ગુંજામ તો નહીં છે.
હા,
એટલે એટલા સાતસો રૂપિયા પડ્યા જ છે બકા.
સાતસો રૂપિયા હે ને, કશો વાંધો નહીં. હવે સાતસો નો ભૂખડ નાસ્તો મંગાવશે.
એટલે એ તારામાં મગજ નહીં, તારા પા મારા પૈસા એ વાત કરી તે.
તે મુએ ચો કીધું મારા આ તારા જ છે નાસ્તો કોનો ખાધો તું?
યો એ એ તો બે કટકા કાધા વાત કરી તે.
હવે બે કટકા ખાધા ને વ્યાજ સાથે આ ભૂખડ પાછું લે, ખબર પડે હે?
યાદ ને સોનું માનું લાય પૈસા લાય તું.
ના, હવે ભૂખડ વટ સાથે ખાહે. તારા પૈસે નાસ્તો મંગાવું ને તારા પૈસે શરત પાડું, શરત પાડીને તને હરાઈને ઘેર કાઢું.
ના ના, આપણે કોઈ શરત પાડવાના નહીં, જો ચોખ્ખી વાત છે, તારે જે કરવું એ કર.
ઓહો, ચોથી શરત નહીં પાડી લે, હું હજી તને છોડ્યો જ નહીં ને. લે ગોવિંદજી, પકોડી લેતા આવો બસો રૂપિયાની ચોહાડો.
એ ભૂખડ, આ તું એ બા જેવો ચો થઈ બાને છોડી મેલ, કોઈ શરત પાડવી નહીં લે.
ના, હવે વાત ઉપર વાત આવી, હવે મેં ના પડે. તમે સોના માના પકોડી લેતા આવો જો હળો, વાપર બસ સ્ટેન્ડ જઈને ઉપડો ઉપડો હળો ખાઓ ખા.
એ હા
હો,
એટલે પણ મારે શરત નહીં પાડવી, હું લ્યા ખાઈ પીને ચેડી જોઈ લ્યા.
તો મારો નાસ્તો હુકમ ખાધો પૂછ્યા વગર?
એટલે એ તો તરબૂચના બે ટુકડા કાઢ્યા વાત કરી હતી.
બે ટુકડા ખાધા ને, એ બે ટુકડા કેટલું મોંઘું પડે એ તને ખબર પડવી જોઈએ ને. બીજી વખત તો આવી ભૂલ ના કરી લે.
આ બે ટુકડા ના ખાધા તોય સારું હતું, બે ટુકડા ખાઈને હલવાણો.
હા, હવે એનો બંધાયેલો રે.
છોડ લ્યા છોડ.
લે, તરબૂચ વાળી થાળી ચાટવી હોય તો કે, તો પછી સોનું મન ભૂરે કી
નહીં ખાવું જાન પછી. આય ઉખડ્યા છોડ હજુ કહું. હમ એટલે તારી હોટલમાં ખાવા જવું તું ના, ભૂખડિયાએ મારા ઓછા કીધા બી પૈસા કાઢી લીધા. બસો રૂપિયાની પકોડી મંગાવી છે ને પાંચસો રૂપિયા એના જોડે હી. હવે છોડો તો સારી વાત છે, તો હોટલમાં ખાવા જવું, નકર કેટલા વાગે ખાવા જયો. એ છોડ કલ્યા, એ ભૂખડિયા, એટલે આ છોડ મને.
એમનેમ છૂટવા નહીં મળે. બોલ, શરત પાડવી હે કે એમનેમ ઘેર જાવું? બોલ હે
શરત પાડવી જ નહીં મારે, પૈસા આપી દે મને,
તો પછી છોડ્યો નહીં હું
પૈસા આપી દે મારા.
એક રૂપિયા નહીં મળે. લાગુ ઇંજી
ઊભો લાયો
બોલ, આજે કહું શરત પાડવી હે,
શરત પાડવી નહીં, મને મારા પૈસા આપી દે, આઠસો રૂપિયા.
એક રૂપિયા નહીં મળે બકા.
બાપા છોડ. હમ
જેટલી ઘડી તું એમ નહીં કહી કે હા શરત પાડવી હે, એટલી ઘડીથી છોડવામાં નહીં આવ.
બા, આ પાડ દો, એ પકોડી લાયા ને લાયા, આ પાડ દો. કોની વાર જોવો તમે,
એટલે આ ગોવિંદજી મને ખાલી છોડો ને, હું મને મારી પૈસા લઈ રહું.
એમ તો તમારે નહીં ગોઠે આર્યો.
ના તો હું ગોઠાઈ રહ્યો.
જુઓ તમારે સોળું પમાઈને પડતા કરશે હોય ને હોય.
તો તમારી એ ચોરી આ જવાનું આવતી હતી એ પકોડી.
આ મુએ છે ખરા ટાઈમે ચોયો કે ઘેર હાજર હતો, ના હોય તો સારું હતું.
હા,
ગોવિંદજી, તમારે ઘેરથી પાલું લેતા આવો, બે પાલા લાવો બે.
એ હા, લેતા હેડો. એ હા
અલ્યા તારી જો શરત નહીં પાડું તો અરે મારો શું પૈસા નહીં આલે મને. હવે શરત પાડવી તો પડશે મારે ગમે તે કરીને. હમ પાડવા દે શરત. શરત પાડ્યો પણ અન્ય નહીં ચાલે, જો તને ચોખ્ખું કહી દઉં.
અન્યાય નહીં થાય બકા, શરત પાડવી હે ને.
હા શરત પાડવી છે, પૈસા રોકડા મૂકી દે, જીતીને હાલ લઈને જતો રહું.
રોકડા પૈસા તો ચોથી મેળવામાં આવશે. આ એના પાંચસો રૂપિયા જ મેળવામાં આવશે, જે જીતશે લઈ જાય.
અને તારા પણ છો
મારા પાંચસો રૂપિયા નહીં મૂકવામાં આવી
એમ થોડું ચાલે, વાત કરી છે.
તો પછી ક્યાં જતો રે? શરત ના પાડી બકા.
કશો કશો વાંધો નહીં, હેઠ મેલ દે એરા પાંચસો મેલ દે.
બોલ, શરત પાડવી હે ને?
ઓ ઓ શરત પાડવી પાંચસો મૂકી દીધું.
હા, એ પાંચસો પાંચસો શરત થઈ જાય. ગોવિંદજી છોડી દો એને,
હા, એ હા,
ભૂખડિયા તે અન્યાય કરી હો,
કોઈ અન્યાય કરી નહીં. જો બા,
તે અન્યાય જ કરી હ.
કોઈ અન્યાય કરી નહીં. હજી તો શરતે નહીં પડી, પેલા એમ ના કે હોય યાર અન્યાય કરી.
તો તારા પાંચસો તો મેલવા ચોઈ રહ્યા, મારા પાંચસો માં શરત પાડવાની લે.
હા, તો તરબૂચ કોણ ખાઈ ગયું?
અરે બે ટુકડા ખાધા એ તો વાત કરી હતી.
એ તો વ્યાજ સાથે જ ચૂકવવું પડે, સમજે? આ કોકની મૂડી લાવો તો કોઈ સીધી રીતે મૂડી લે, વ્યાજ નહીં લેતા.
અરે ગોવિંદજી ખોલો કઈ યાર.
ઉભા તો રહો બા.
અરે આ કેટલું વ્યાટ્યું છે, આ ભૂખડી આયા તેમો. હા ઓ બાપા રે, આય આઠ હજાર થઈ ગયા.
ઘણા દાડે પકોડીની શરત પાડવાની હે આપણે બેન. જે જીતે ને એને તમારે પાંચસો રૂપિયા દેવાના, બરોબર?
હા હા, કશું વાંધો નહીં, જીતો તો ખરા.
ચીટિંગ નહીં કરવાની.
એ હા
જે હા પારો હાલ ગોવિંદજી,
જે પેલા ખાઈ રે જ ને.
હા,
તમારે ખાલી સ્ટાર્ટ બોલવાનું હો.
એ હારું. હા, એક, બે અને ત્રણ. બા જલ્દી ગાયકા ખો કા.
ભૂખડી અન્યા કરી હોત કે નહીં ચાલે જો. ગોંજી વળી તોય પકોડી હંતાડી જ નહીં દીધી ને.
ના ના, જો હંતા નહીં બાપડે બધી ખાઈ ગયો પકડી, તમારે ભારત જ ગાધી હે.
હમ
લાવ
હા ભાઈ લો.
ભૂખડિયા અન્યા કરી પૈસા પાછા આપી દે મને.
અન્ય તૂટી કરી લે. હે લે,
અન્યા જ કરી કે તાણા
તું મારો નાસ્તો ખાઈ જો, તારા પરાણે શરત પાડવી પડી ને, નકર આ ભૂખડા ને કોઈ દા પરાણે શરત નહીં પાડતો. આ તો વટ ઉપર વાત આવી ને એટલે તારા જોડે પૈસા પડાયા, નાસ્તો મંગાવીને શરત પાડી.
તે તારા પૈસા પાછા નહીં હાલો એમ ને?
હવે રૂપિયો ના મળે. ગોવિંદજી શરત હતી ના તો શરતમાં જીતેલા ભૂખડ કોઈ દા કોઈ રૂપિયો પાછો આલે
ઓ શરત હતી બા તો. ના, કોઈ નહીં હાલતો પાછા તો.
તાણ પછી.
અલ્યા તારી મારો છોકરો કહેતો તો કાકા તમે ખાવાનું ઠુકરાઈને હેડ્યા છો એટલે તમને ખાવાનું ચોય નહીં મળે. ગોમમાં જો તે ગોમમાં ખાવાનો મેળ ના આવ્યો, હોટલમાં હેડ્યો તો તે પેલા કડવોજી હગા ભેગા થઈ ગયા, તે કંકુતરી એને આલી. હું આને ભૂખડિયાને કંકુતરી આલવા આવ્યો અને ભૂખડિયાના તરબૂચ કાઢા અને એમાં આ મારા શરત પાડવી પડી પાંચસો રૂપિયા હાર્યો. હમ
એ બા, હું વિચારે ચડે,
કોઈ વિચારે ચડે નહીં.
પૈસા તો પાછા નહીં મળી, લે પકોડી ખાતો જા.
ના ખાઈ પકોડી ખાવી જ નહીં ના.
તો ભાઈ હાથવીને ઘેર જતો રે. અને હવે જીવીને જાગીને એટલી ઘડી યાદ રાખજે કે આવી રીતના ભૂખડને ફોલાઈને કોઈ દાડો નાસ્તો નહીં ખાવાનો, નકર મજા નહીં આવતી પછી.
ભૂખડિયા તને ખબર નહીં હું આ ચમ મારે ખબર હું ઘેરથી ખાવાનો ઠુકરાઈ હેડે તો ને એટલે મારે હારવું પડ્યું, પણ મને એ શીખમણ મળી ગઈ કે આજ પછી કોઈ દાડો ખાવાનું ગમે એવું બને પણ ઠુકરાવું નહીં.
હમ
જેવું હોય એવું ખાઈ લેવું સારું, ના ખાઈએ તો આવા દાડા આવી પૈસા આવડા જ જાય બધા.
એ તો કુદરતનો નિયમ છે. કુદરતના નિયમ વિરુદ્ધ હેડશો તો જીવનમાં દુખી થાશો.
ના પણ હવે કોઈ દાડો હું ખાવાનું નહીં ઠુકરાવું. અને ભૂખડિયા તું મારા પાંચસો રૂપિયા લઈ ગયો હી ને, પણ તું એ ઓરાશ જો તારા જોડે શરત પાણી આ પાંચસો ના ડબલ ના લઉં ને તો મારું નામે બહાર નહીં જાણ. તું એ ઓરાશ.
એ એ સમય સમયની વાત છે.
હા, મારું પાંચસો Patan. હા.